હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 30 નવેમ્બર અને હા ભાઈ, 30 નવેમ્બર.
30 નવેમ્બર.
પાર્ટી આવી ગઈ હો ભાઈ. તરુણભાઈ આવી ગયા છે જોડે અને અમે રખડપટ્ટી કરવા માટે નીકળ્યા છીએ. તરુણભાઈ છે, જો જય રણછોડ, ચિરાગ છે
જય રણછોડ.
કેમ છો બધા?
અને મેઘકુમાર છે.
હેલો, કેમ છો?
અમે બધા અત્યારે નીકળ્યા છીએ અને આ જો ચાય ટી લાતે લઈને પાર્ટી ઊભી છે.
મફતની વસ્તુ છે, મફતની વસ્તુ બધી હદે.
બધું મફતનું જ તમને હદ જ એમ.
ના ના, એટલે અમુક ભાઈબંધોનું મફત લેવાય.
લેવાય લેવાય, એન્જોય કરો ત્યારે,
ગુજરાતી છે ને,
ગુજરાતી.
એટલે છોડવાનું નહીં એમ.
હા,
છોડવાનું કઈ નહીં એમ, મફત આવતું હોય તો.
હા,
એમાં એવું છે કે પ્રમોશન મળ્યું છે સસરાજીનું, પણ હજુ કોઈ પાર્ટી પાર્ટી આવી નહીં, એટલે શું કરવાનું?
એ ખોટી વાત નહીં કરવાની. પાર્ટી તમને કીધેલી છે પણ તમારે લેવી નહીં અત્યારે. એટલે એ તો જે તમે જે માગો છો તો સમય આવે મળશે તમને ચિરાગ.
તમારે આપતી નહીં એમ બોલો ને. અમાર તો અમારે
બધી વસ્તુનો એક ટાઈમ હોય.
ટાઈમ હોય
બે જણને લેવાની છે પાર્ટી, પણ મોટી છે એટલે વાર લાગશે.
એ મળશે તમને. અને અત્યારે જો અમે અમારા અડ્ડા ઉપર આવી ગયા છીએ, સેબ્રુક અને સેન્ટ લોરેન્ટના
સમય પહેલા નસીબથી વધારે કોઈને મળતું નથી.
કોઈને મળે.
ઇન્ટરસેક્શન ઉપર. હા, એ વાત છે ભાઈ, સમયના નસીબ વગર કોઈને કશું મળતું નહીં. અને આજ રવિવાર છે, સ્નો પડી રહ્યો છે, સાંજનો ચાલુ થયો છે ને સ્નો,
સ્નો તો ચાલુ ને ચાલુ છે.
સ્નો નથી, સ્નો નથી, પાણીનું ઘન સ્વરૂપ છે.
બરફ પડે છે. તમે હવે છે ને લોકોના અઠ્ઠા ના ખેંચશો, બરાબર? જે સીધી જે વાત ચાલતી હોય એ ચાલવા દો.
તમે સાચી માહિતી હશે આપો. પણ બપોરનો ચાલુ ને ચાલુ છે. અમારા ઘર પાસે તો ખાસું એવું એક લેયર જ આખું મોટું બની ગયું છે.
અમારે હવારે લેવા થઈ ગયું હતું અમારે.
હા જો, પણ અત્યારે આ હાલ આ સિનારીઓ છે.
હા, એટલે મારે ઘરે જઈને કરવું પડે.
અત્યારે આપણે સેન્ટ લોરેન્ટથી વિડીયોની શરૂઆત કરી રહ્યા છીએ. તો જો ભાઈ, અત્યારે અમે આવી ગયા છીએ ઓલ્ડ પોર્ટમાં. તરુણભાઈ સાથે ઓલ્ડ પોર્ટની મુલાકાત લઈ રહ્યા છીએ અમે
હું નહીં, ચિરાગ પણ છે જોડે. ચિરાગ છે, તમે છે, આ મેઘકુમાર છે.
બધા બધા અરે બધા જોડે ભાઈ હો.
હા, એટલે એમ બધાના નામ બોલો. હા,
પણ તમે ભેગા હોય એટલે તમારા પર ભાર થોડો વધારે.
વાંધો પેલી કહેવાય ને, પેલી વાંધો કોને પડે સૌથી વધારે?
સુવાળી શું કન્યા
સુવારી સુકન્યા કોણ? તો આપણે તરુણભાઈ. એટલે તમારું નામ ખાસ લેવું પડે ભાઈ. એમ કહો કે હારું, મને તો તમે યાદ ના કર્યો, મને તો તમે યાદ ના કર્યો.
મને તો રાખી દીધો. હા,
જોયું મેં કે આવા છે અમારા ભાઈબંધ.
એટલે આ બતાવજો, આ એ બતાવજો કે અહીંયા પેલા ઠંડી લાગે ને એના કપડાં મળે છે.
હા ભાઈ હો, તરુણભાઈ નવું નવું લાવશે બધું. પણ આ બોન સકુર મારશે, બોન સકુર ઉપર આવી ગયા છે. ક્રિસમસનું લાઇટિંગ બાઇટિંગ હવે આ વખતે થઈ ગયું છે બધું, જોઈ લો. બધી જગ્યાએ સ્ટ્રીટમાં થઈ ગયું છે. રાતના સમયે સારું લાગે. બરફ પડવાનો બંધ થઈ ગયો પાછો, અત્યારે મસ્ત લાગે છે. જુઓ, આ સ્ટ્રીટ હવે છે ને ખુલી ગઈ. અત્યાર સુધી બંધ હતી. મેં તમને કીધું હતું કે આ બંધ કરી દેજો ગાડીઓ માટે, પણ જો અત્યારે હાલ છે ને ખોલી દીધી ને. વિન્ટરમાં આ સ્ટ્રીટ છે ને કાયમ ખુલ્લી રહે અને સમરમાં બંધ કરી દે. શું જુઓ તરુણભાઈ, શું જુઓ?
ઇન્ડિયન છે, ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે, ઇન્ડિયન.
હા, ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે ને. અરે ઇન્ડિયન છે.
વરાંડા, ઇન્ડિયન ક્યુઝિન.
લગાયા છે બધા.
હમ
એટલે ફ્રેન્ચમાં બધું, ફ્રેન્ચમાં લખેલા હોય નામ, પણ બધું આમ ઇન્ડિયન છે.
હમ.
અને અત્યારે હાલ લાઇટિંગ બાઇટિંગ થઈ ગયું છે ચકાચક.
આવો આવો.
તરુણભાઈ, તમારું જ્ઞાન શું કહે છે કહો?
અમારું તો તમે જે કોઈ એ પ્રમાણે અમે ચાલીએ, અમે બીજું કશું કહેવાય નહીં અમારાથી.
તમે હમણાં કંઈક જ્ઞાનવર્ધક વાતો કરતા હતા ને ગાડીમાં?
ના ના, તમે જે બોલ્યા ને લાઇટિંગ, તો લાઇટિંગ જ છે.
હા, લાઇટિંગ જ છે એમ?
હા.
તો બીજું કંઈક નતા કહેતા?
તમે કોકની હામાં હા મિલાવો છો ક્યારે?
હે,
તમે કોઈની હામાં હા મિલાવો છો? અને અત્યારે તો
આગળ જોઈશું ત્યારે ખબર પડશે ને હવે.
ના ના, એ શું કહેતા હતા? લાઇટિંગ કીધી એટલે શું કે આના લાઇટિંગ ના કહેવાય કે આનો સિરીઝો કહેવાય.
હા, સિરીઝો કહેવાય. હા, સિરીઝો મૂકી છે.
તો સાચી જ વસ્તુ છે ને, સિરીઝ જ કહેવાય ને એને. જુઓ તો
હા, સિરીઝ જ કહેવાય એમ, બરાબર. ના, બીજું કંઈક નવું એ લાવેલા પાછા.
એને બધી વસ્તુમાં ખણખોદ હોય.
હા, બધી વસ્તુમાં હોય તરુણભાઈને, બધી જગ્યાએ એવું હોય. જોઈ લો, અત્યારે ચકલું ફરકતું નહીં. જો કે રવિવારે એવું જ હોય ને લાઇટિંગ જો
આજે સિરીઝનું જો ડેકોરેશન કર્યું છે ને, એમાં લગ્ન થાય.
એવું છે એમ.
હા, વિન્ટરમાં સ્પેશિયલ લગ્ન માટે જ ચોરી બનાવેલી છે.
એટલે આ ચોરી ચોરી બનાવી
બતાવજો, સ્પેશિયલ લગ્ન માટે ચોરી બનાવેલી છે.
કોઈ કરવા આવવું હોય તો.
હા, પર -20 ડિગ્રીમાં જો અહીંયા લગ્ન કરવા આવે ને, તો એ લોકોને બધો ખર્ચો ગવર્મેન્ટ આપે.
એવું છે એમ.
હા,
તમે કેટલી વાર કર્યા?
મેં એક જ વાર લાભ તો ઇન્ડિયા કરીને આવ્યો છે એટલે.
આમાં કંઈક વધારે ખોટું લાગે છે મને. ભાભીને કેવું પડશે મારે. હા,
તમે લગ્ન કરવા જઈ આવેલા?
ના ના, આ તો એ તો કહું છું, આની હિસ્ટ્રી કહું છું.
આમની હિસ્ટ્રીઓ બધી વિયર્ડ હોય ભાઈઓ, આવી જ હોય. પણ જો અત્યારે હાલ લાઇટિંગ જુઓ તમે, ક્રિસમસના કારણે છે ને બધી જગ્યાએ લાઇટિંગ થઈ ગયું છે. અને સ્નો પડ્યો હોય ને તાર તો બહુ મસ્ત લાગે.
હા, સ્નો પડ્યો તો બહુ સરસ લાગે છે.
સ્નો પડ્યો હોય ને તારા લાઇટિંગ એટલું મસ્ત લાગે ને. અને આજે સ્નો પડતો હતો, અત્યારે બંધ થઈ ગયો. જનરલી સ્નો પડતો હોય ને તાર મજા આવે આગળ.
આ લાઈટ, આ સ્ટ્રીટ જો.
હા, આવી આ મેઇન સ્ટ્રીટ, લોકો જે પેલા ફોટા પાડે છે ને, ફેમસ સ્ટ્રીટ છે બહુ મોન્ટ્રિયલની. અને આ તરુણભાઈની ચોરી મેરેજ માટે.
મારી નહીં ગઈ, મોન્ટ્રિયલની.
તમે ડેફિનેશન આની ચોરી નહીં કરી.
એટલે પણ આ તો જે મેં હિસ્ટ્રી કીધી એ હિસ્ટ્રી
જો કે ચોરી જ છે નહીં, આમ જોવામાં તો એવું જ લાગે, ચોરી જેવી જ બનાવી છે પેટર્ન આખી જુઓ.
એવું જ છે.
અને સામે સિટી હોલ છે, પેલો છે ને મેકકુમારે સિટી હોલ, આ મોન્ટ્રિયલ સિટી હોલ છે.
અચ્છા, હા, સારી બિલ્ડિંગ છે.
હા, મસ્ત છે બિલ્ડિંગ તો. જો અહીંયા આગળ ક્રિસમસનું લાઇટિંગ થઈ ગયું છે. આ લાઇટિંગ ખરું ને એક, ના ના, દર વખત હોય.
આ વખત કર્યું, મેં આ વખત જ જોયું.
એ કામ ચાલતું હતું ગઈ વખતે એટલે, પણ જનરલી દર વખતે હોય લાઇટિંગ આવું એ બધું.
હા, એવું હશે.
અને આ આખા વિન્ટરમાં રહે, એવું નહીં કે ક્રિસમસ ટાઈમે જ રહે.
હા, વિન્ટરમાં. પેલું કયું, પેલી ચર્ચ પાસે પેલું, એને કયું એરિયા કે
કયું
પેલું ડાઉન ઓલ્ડ મોન્ટ્રિયલ પર પેલું ચર્ચની વચ્ચે પેલું ચર્ચ છે ને, પેલું મોટું ચર્ચ.
ઓલ્ડ મોન્ટ્રિયલમાં કયું છે?
હાલા અહીંયા પેલું બધા જોવા જાય છે, પેલું વચ્ચે મોટું ચોકાન જેવું છે.
ઓકે ઓકે,
અને કયું કે છે ચર્ચ, ભૂલી ગયો નામ.
ચર્ચ અહીંયા ડાઉનટાઉન, અહીંયા ઓલ્ડમાં તો આપણે પેલું બોન શકુની જોડે છે એ ચર્ચ.
હા યાર,
હા, એ ચર્ચમાં પેલું આગળ મોટું ચોરસ છે,
ના ના ના, એ વાત નહીં કરતા. આપણું યાર નામ ભૂલી ગયો, ઓલ્ડ
હું ભૂલી ગયો.
અરે, આ નોથરાધામની વાત કરો છો તમે?
હા, નોથરે ધામ વાળી.
નોર્થ બેસિલિકા.
નોથરાધામ બેસિલિકા, ત્યાં તો દર વખતે કરો છો.
હા, પણ ત્યાં સારું હોય છે.
હા, નોથરાધામ બેસિલિકાનું તો છે.
અમે પ્રાર્થના લઈને ત્યાં જઈએ.
ત્યાં એની સામે પેલી જે બેંક એ બધું છે
એ દર એ મસ્ત એ
હા
ને, એનો સરસ વ્યૂ આવે છે.
વર્લ્ડ ટ્રેડ સેન્ટર છે ને, પેલું ઓલ્ડ સ્ટોક એક્સચેન્જ છે ને, એની આજુબાજુ મસ્ત હોય છે.
હા, બસ બસ.
કરેક્ટ, એ બધાનો સારો વ્યૂ. અહીંયા પાછળ પેલી મોન્ટ્રિયલ આઈ પેલું છે, એ પેલું દેખાય છે જો લાઈટ ચકડોળ,
હા, ત્યાં આગળ પેલું જે છે ને એ મોન્ટ્રિયલ આઈ છે, ચકડોળ. અને આ બાજુ બધું આ લાઇટિંગ, આ પ્લાસ ઝાક કાર્તિયર છે.
સ્કાયવિલ કે એટલે સ્કાયવિલ કે
મોન્ટ્રિયલ આઈ,
અને આ જોઈ લો, અત્યાર સુધી છે ને આ બિલ્ડિંગમાં કામ ચાલતું હતું, એટલે અત્યારે આનું જે છે ને લાઇટિંગ બાઇટિંગ નહોતું, કારણ કે અહીંયા આગળ છે ને બધું રિનોવેશન ચાલતું હતું.
લંડન આઈ ને બધે એવી રીતના એમિરેટ્સ વાળા લંડન સ્ટે લેઓવર આપતા હોય તો ફર્યા.
અને આ વખતે જો મસ્ત લાઇટિંગ કરેલું છે અત્યારે,
પણ જવાય યાર.
અને આખા વિન્ટરમાં રહેશે આ લાઇટિંગ. આ જ્યાં સુધી હવે છે ને સ્પ્રિંગ ચાલુ નહીં થાય ને ત્યાં સુધી આ લાઇટિંગ રાખશે બધું જ.
હા, આખા વિન્ટરમાં. કરેક્ટ. એક તો જેવું ફોલ ચાલુ થાય એ પછી જેવું હેલોવીનનું લાઇટિંગ ચાલુ, પણ હેલોવીન જેવું બંધ થાય બીજા જ દિવસે લોકો
ક્રિસમસ
ક્રિસમસમાં
ક્રિસમસ મૂકી દે. એ ક્રિસમસથી હવે આખી સ્પ્રિંગ આવે ને ત્યાં સુધી બધું કન્ટિન્યુઅસ રહેશે.
ત્યાં સુધી ચાલશે ને બધા પેલું કહેવાય ને,
સ્પ્રિંગ સુધી ચાલશે.
હા, બધું સ્પ્રિંગ ઇવન બધાના ઘરે એવી જ રીતના રાખે.
હા, બધું છેક સુધી રહેશે, કશું આ હટાવશે નહીં. તમને કહેવાય ને ડિપ્રેશન ના થાય, તમે બહાર આવો ને એટલે તમને આમ ફેસ્ટિવલની મૂડ આવે એમ.
હા, થોડું લાગવું તો જોઈએ.
પણ
તમને સ્નોમાં તમને છે ને આમ એનર્જી મળવી જોવો.
કરેક્ટ.
જિગ્નેશભાઈ, હું તમને સાચી વાત કહું, અત્યારે લંડન યુકેમાં આખું લંડન સજાવે છે અને લાઇટિંગ એટલે તમે અક્કલ કામ ના કરે. આખું લંડનની સ્ટ્રીટે સ્ટ્રીટ અને બિલ્ડિંગો ને બિલ્ડિંગો સજાવી દો, પણ મજા આવે.
એમનો તહેવાર છે એટલે પછી તો કરે જ ને, એમાં કંઈ ખોટી વસ્તુ
હા, એ તો હોય ને યાર.
એવું નહીં, આ લોકોને તહેવાર તો ખરો ને, પણ અહીં
નહીં. આપણે દિવાળીમાં નહીં કરતા? આપણે અમદાવાદ કેવું સજાવે હે?
આપણે દિવાળીમાં આખું અમદાવાદ ઇવન નાના સેન્ટરમાં જાઓ તો આખું ગામ
હા,
આ તમારે
શણગારેલું હોય.
આખું ગામ શણગારેલું હોય.
ટાઈમ સ્ક્વેર જે ખાલી એટલું સજાય છે, ત્યાં તો આખું સજાવે, બહુ જોરદાર.
આપણે અમદાવાદમાં આ વખતે કેવી લાઇટિંગ કરેલી, મસ્ત લાઇટિંગ હતી આ વખતે.
બરોડામાં એવી જ કરી છે.
હા, બધી જગ્યાએ. તમે બરોડામાં હતી ભાઈ હો. આમને બરોડા નહીં લઈએ ને તો પછી ખોટું લાગશે.
આ જે હકીકત છે કહું છું ને યાર.
હા હા, ના એમને બરોડા એ બહુ
ના, પણ આ તો બરોડાનું ના બોલીએ ને તો પાછું ખોટું લાગે.
આજે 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 આખું ગાંધીનગર બરોડા આવ્યું છે.
એવું છે એમ?
હા,
બરોડા, પછી લાલાભાઈ નું સેવ ઉસળ, આ બધું તો એની હારે બહુ કરવું જ પડે.
કેમ અમારા વાઘોડિયાના જે ધારાસભ્ય છે ને વાઘેલા, એના છોકરાનું રિસેપ્શન હતું આજે.
એવું છે એમ. આ પાછા કનેક્ટેડ ને પોલિટિકલી બધા જોડે, એટલે પાછા લફડા એમના ચાલુ જ હોય પોલિટિકલી
એટલે
હા, પોલિટિકલ કોન્ટેક્ટ તો તમારા રહ્યા જ.
કોન્ટેક્ટો તો ચાલુ ને ચાલુ જ હોય બધા.
રાખવા જ પડે ને યાર.
તમારા પેલા બરોડાના
ધારાસભ્ય શૈલેષ પક્કા.
શૈલેષ ચોકટા, શૈલેષ ચોકટાના ખાસ ભાઈબંધ છે ભાઈ હો.
એટલે સોટા. હા,
ચમ કે આનો ચમ આપણે ગુજરાતીમાં છે આનો ચમ વંચાય. આ એકચ્યુઅલી હોસ્પિટલ છે, સોન્ત્ર હોસ્પિટાલીએ ઓ યુનિવર્સિતે દ મોરેયાલ, એનું ફૂલ ફોર્મ આ થાય.
કોશન લુક પાસે હોસ્પિટલ છે ને પેલી, કોશન લુક પેલી હોસ્પિટલ નહીં, ત્યાં જ અમારે આવવાનું છે ઓફિસ.
હા. હા, આ એકચ્યુઅલી હોસ્પિટલ છે, કેન્સર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે આવી.
મોલસનની બિલ્ડિંગ સામે દેખ,
હા, સામે મુલસન દેખાય, મોટામાં મોટી બિયર બ્રાન્ડ છે કેનેડાની, ત્યાં આગળ એની બિલ્ડિંગ મુલસન.
મોલસન બે.
મુલસન આ પેલી બડ લાઇટ ને બધી મારા ખ્યાલથી એની જ છે ને.
અને આ બાજુ સામે પેલી બોનસીકર માર્કેટ. હા છે,
હા, બોન સકુર છે સામે. આપણે ગાડી અહીંયા મૂકી હતી, આખું ફરી અને પાછા આ બાજુ આવી ગયા છીએ.
હા, બાડી ગાડી ત્યાં જ
નીચે હાચવીને ચાલજો ભાઈ, જોરદાર સ્લીપરી છે.
નીચે જોજો. બાકી જિજ્ઞેશભાઈનો વીડિયો ચાલુ જ છે.
ચાલુ જ છે, પેંગ્વિનની જેમ ચાલવું પડે. જો દોડ્યા તો ગયા. જો ચિરાગ કઈ રીતે ચાલે છે, બસ આ જ રીતે ચાલવું પડે સ્નોની અંદર છે ને. મોટામાં મોટી મગજમારી ભાઈ આ જ છે, સ્લો સ્ટેપ, બીજો ઉપાડવાનો નહીં.
સ્લો સ્ટેપ્સ મૂકવાના અને ગ્રીપ ના આવે ને ત્યાં સુધી બીજું આગળ
પેલું કહેવાય ને પેંગ્વિન ચાલતું હોય ને બરફમાં, સેમ તમારે પેંગ્વિન સ્ટાઇલમાં ચાલવું પડે. જો તમે સહેજ બી ઉતાવળ કરી ને તો લોબા લહટ થઈ જાય, રોડ માપી લો, અને પછી જે તકલીફ પડે ને એ જોરદાર પડે. અમારા તરુણભાઈ આવી રહ્યા છે ધીરે ધીરે, એ પાછા પેલા બૂટ પહેરીને આવ્યા છે સાદા.
હા
હા ચૌ જો ભાઈ તમે.
હા, હું એટલે હમણાં તો નીચે ઉતરી ગયો તો પેલી બાજુ.
હા, એટલે ને એકદમ ધીરે ધીરે હાચવીને પગ મૂકજો. જો ભાઈ આ છે ને વિન્ટરની આ બધી માથાકૂટો છે કેનેડામાં, આમ બધું મજા આવે, શું કહેવું હે, પણ આ જે છે ને આ બધી માથાકૂટો જો નીચે બધું
સાચી વાત છે, પણ એમાં પણ વિન્ટરમાં સ્લીપેરી હોય તો એનો મજા એક વખત લેવા તો જરૂરી છે.
એકાદ વખત પડવું જોવે એમ
હા, તો ખબર પડે કે Canada કેવું છે.
કેવું છે. આ નીચે જેમ કચડ પચડ દેખાય ને, બસ આવું કચડ પચડ થઈ જાય સ્નો પડે એટલે. એટલે આપણે પેલું શિમલા ને બિમલા ફરવા જઈએ ને એટલે સારું લાગે, બાકી રોજ હોય ને તો તમને કંટાળો આવે. આ રીતે ચાલવું પડે ને આ રીતે જ્યારે બી સ્નો પડે ને એટલે આવું કચડ પચડ હોય. ત્યારે વિન્ટર શૂઝ પહેરો, ત્યાં વિન્ટર નહીં પહેર્યા, ત્યાં વિન્ટર નહીં પહેર્યા ને, વિન્ટર પહેર્યા વગર નહીં નીકળવાનું બહાર.
પાછું ના હોય ને તો ડોલરમાં નીચે મળે છે.
અત્યારે હવે વિન્ટર હોય જ ને,
વિન્ટર પહેર્યા વગર નહીં નીકળવાનું.
હવે સ્નો હોય કે ના હોય.
ગમે ત્યારે સ્નો તો ગમે ત્યારે પડે, સમજ. અહીંયા ઠેકાણું નહીં સિઝનનું, ગમે ત્યાં તમે નીકળ્યા હોય ને બપોર પછી વાતાવરણ બદલાઈ ગયું તો.
અને જો પબ્લિક ટ્રાન્ઝિટમાં હોય ને, જો જતા હોય ને, તો યુઝ્યુઅલી છે ને સ્નો હોય કે ના હોય પણ બહાર ઠંડી તો હોય જ છે. તો આમાં એટલીસ્ટ છે ને તમારી પાસે જે -15, -30 જે પણ હોય ને, તો એટલીસ્ટ તમને ઠંડી ના લાગવા દે એમ. એનો બીજો ફાયદો એ
એટલે ટૂંકમાં જેકેટ એના જે હોય એ પહેરવા પડે અને શૂઝ, સ્નો શૂઝ, આટલી વસ્તુ ઘરની બહાર નીકળો ને એટલે પબ્લિક ટ્રાન્સપોર્ટ નહીં, કારણ કે હું ગાડીમાં ફરું છું તો હું નહીં કશું બહુ ચાલે મારે, બરાબર.
ગિયર્સ તો ચાલે.
પણ ધારો કે
હવે ગાડીમાં ઠંડી તો લાગે કોક વાર.
પબ્લિક ટ્રાન્ઝિટ હોય ને તો હજી છે ને, તો જેમ કે મારી પાસે બીજો કોટ છે ને, તો હું જે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જાઉં છું ને તો અહીંયા ની લેન્થ સુધીનો હોય કે જેથી તમને વધારે ઠંડી ના લાગે એમ.
હા ઠંડી લાગે, તમારી ઠંડી રોકાય, તમને ઠંડી બહુ લાગે નહીં એમ, ખબર ના પડે એમ.
બાકી જે તરુણભાઈ જેવી હવા નહીં કરવાની, બરોબર?
<laughs> એ આ સાદા શૂઝ પહેરીને આવ્યા છે, પછી હેરાન થવાનું થાય એમ, ખોટી હેરાનગતિ થાય.
ઠંડીનું કામ કરે, એક વખત ઘૂસી જાય ને તો વર્ષો વર્ષ નડે તમને.
એટલે આ બધું પોઈન્ટ ધ્યાનમાં રાખવાના.
મારે શૂઝ લેવાના એટલા શૂઝ લેવાના એટલા.
હા, લઈ લઈશું, લઈ લઈશું. હવે એમનો સ્નો શૂઝ યાદ આવ્યા.
ના, મારે કેટલા વખતથી મેં નહીં લીધા.
કંઈ નહીં, લઈ લઈએ.
તો લઈ લો, હજી પેલા છે કેનેડિયન ટાયરમાં
ઓફર ચાલતી હશે અત્યારે, બ્લેક ફ્રાઈડેની અત્યારે હશે જ.
ઓફર ચાલુ છે હજી. હવે તમારે ખાલી એરિયા વાઇઝ જોઈન લેવું પડે.
ઘણા ટાઈમ પછી રખડપટ્ટી કરવા નીકળ્યા નહીં તરુણભાઈ? લાંબા ટાઈમે તારા નીકળ્યા હતા, પછી નહીં નીકળ્યા.
છેલ્લા પેલો અર્પણ આવ્યો તો ત્યારે આપણે બધા નીકળેલા.
જો અત્યારે સેન્ટ ડેનિસ ઉપર આવી ગયા છીએ અને સેન્ટ ડેનિસનું લાઇટિંગ જોઈ લો. આજે છે ને મોન્ટ્રિયલનું લાઇટિંગ ને બધું જોવા નીકળ્યા છીએ, પણ જ્યાં જ્યાં મોકો મળે ને ત્યાં ત્યાં તમને બતાવીએ છીએ. દરેક સ્ટ્રીટની છે ને પેટર્ન અલગ અલગ હોય છે. આ રહ્યું સેન્ટ ડેનિસ છે. આ સ્ટ્રીટની પેટર્ન જોઈ લો અત્યારે ડેકોરેશનની, આ કમ્પ્લીટ ડિફરન્ટ. બીજી સ્ટ્રીટ ઉપર જોશો ને તમે તો ત્યાંનું ડેકોરેશન બી તમને ડિફરન્ટ દેખાશે.
ચા તો પેલી બાજુમાં રેસ્ટોરન્ટમાં ને એનું એ તો પૈસાથી મળે છે.
એટલે આ રીતની વસ્તુઓ છે બધી. જુઓ જો આ જે છે ને એસક્યુડીસીનો સ્ટોર છે.
એ જ વસ્તુને ગવર્મેન્ટે લીગલ કરી દીધું કે એટલીસ્ટ અમે એમાંથી ટેક્સ લઈ લેશું.
હા, આ ટેક્સ માટે, આ ગવર્મેન્ટ છે ને બધી ટેક્સ પાછળ પાગલ છે ભાઈ.
એ યુએસમાં એ ચાલુ કરી નાખ્યું ને અમુક અમુક. હા, હો,
નહીં તરુણભાઈ? આ એસક્યુડીસીની અંદર છે ને ડ્રગ મળે, એટલે તમારે ડ્રગ લેવી હોય ને તો તમારે અહીંયાથી લેવાની, બધી વસ્તુ અહીંયાથી મળે.
ગાંજો, ચરસ બધું.
અહીંયા લીગલ છે ભાઈ. કેનેડામાં કોઈને ના ખબર હોય તો કહી દઉં કે આ બધું લીગલ છે અને ગવર્મેન્ટ જ આ બધા ધંધા કરે છે, એટલે તમે કશું કહીએ ના આખો દેર.
હા, કેનેડામાં બધું જ લીગલ છે. એ લોકો તમારી ઉપર છોડે છે કે તમારે શું કરવું ને શું નહીં.
હા, એ તો એ એમ કહે છે કે તમે 18 વર્ષ ઉપર છો,
શું કરવું ને શું નહીં કરવું
કરેક્ટ.
હવે તમે નક્કી કરો કે તમારે કઈ આદત રાખવી છે નહીં રાખવી,
કઈ. સાચી વાત.
હા
બાકી તમારે જે કરવું હોય એ કરો, અમને ટેક્સ આપો બસ.
હા, દારૂ.
આ સિમ્પલ મેન્ટાલિટી એ જ છે ને આ લોકોની કે દારૂ પીવો હોય તો દારૂ પીવો, સિગરેટ પીવો હોય તો સિગરેટ પીવો, ગાંજો પીવો હોય તો ગાંજો પીવો, જે કરવું હોય એ કરો, પણ અમને પૈસા આલો,
કરેક્ટ. હા,
હાલો.
અમને ટેક્સ આલો બસ.
કરેક્ટ. કારણ કે આલ્કોહોલથી માંડી તમે આ બધું ડ્રગ્સ કરો, ચરસ, ગાંજા તેમાં ત્યાંથી લઈ અને પેલા ક્લબ્સ લો, સ્ટ્રીપ ક્લબ્સથી માંડી
હા,
બધું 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 જ બધું બધા બે નંબરના બધા ધંધા છે ને, બધું જ વસ્તુ અહીંયા લીગલ છે,
બધા જ ક્લબ્સ, બધું જ લીગલ છે, બધી જ. અને ગવર્મેન્ટ ટેક્સ પોતે લઈ અને પછી એમાંથી જ રૂપિયા લઈ લે કે નહીતર પછી બીજા લોકો કમાશે,
એમાંથી જ રૂપિયા લે છે.
કમાશે.
એ તમારા ઉપર છે કે તમે તમારી જાતને કેટલી કંટ્રોલમાં રાખો છો.
ગવર્મેન્ટ ના કમાવવું જોઈએ કેટલી. હા, એક્ઝેક્ટલી.
બાકી જો કોઈ કંટ્રોલમાં ના રહેતો હોય ને એનો તો ભાઈ છે ને કેનેડા આવા જ ના દેવાય સીધી ભાષામાં, કારણ કે પછી છે ને માણસ કંટ્રોલ બહાર જતો રહે, ખબર એ ના પડે.
અને પછી હા, કરેક્ટ. એક બાજુ ગવર્મેન્ટ આ બધું લીગલી વેચે છે અને બીજી બાજુ રિહેબિલિટેશનના પ્રોગ્રામ્સ એ સેન્ટર્સ પણ હોય છે કે એમાં ફરી પાછા લોકોને સુધારવા માટે લઈ આવે.
એ બી હોય છે સુધારવા માટે. પણ ટૂંકમાં આ બધી વસ્તુ છે એમ.
એટલે ખબર
એટલે ધારો કે કોઈને તમે ધારો કે વિચારતા હોય ને કે ભાઈ આ બધી વસ્તુની તૈયારી રાખવાની, શું કહેવું હે ચિરાગ, કે આ બધી વસ્તુની તૈયારી રાખવાની કે ધારો કે તમે તમારા છોકરાને મોકલતા હોય કે હોય ને, તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની અહીંયા.
કે તમે તમારું કંટ્રોલ કરો એમ. બંને વસ્તુ એ લોકો કરે છે. હા, બધું બંને પૈસા. હા, એક્ઝેક્ટલી. સંગત મેઇન છે.
સંગત મેઇન છે એમ, કેવા માણસો જોડે ફરે છે, શું છે, એ બધી વસ્તુ બહુ જ મહત્ત્વની છે. કારણ કે આ બધી જ વસ્તુ છે ને એકદમ ફ્રી છે, જે તમે કલ્પના ના કરો ને એટલું ઇઝી ને એટલું ફ્રીમાં મળે છે આ બધું.
એક્ઝેક્ટલી. અને છોકરાઓ જ્યારે અહીંયા આવે ને તો મોસ્ટલી એક સ્ટુડન્ટ કે વર્ક પરમિટ, એક્ઝેક્ટલી, એ લોકો એના લાઈફના એ સ્ટેજ પર હોય છે કે એને કેવું છે કે અત્યાર સુધી વેસ્ટર્ન કલ્ચર ને એ બધું જોયું હોય, ઇન્ફ્લુઅન્સ થયા હોય અને અહીંયા આવીને બધી ફ્રીડમ મળે એની ઉપર.
મેચ્યોરિટી ના હોય ને મૂળ, એટલે એનાથી ઇન્ફ્લુઅન્સ ઓલરેડી હોય, ઓલરેડી ઇન્ફ્લુઅન્સ હોય.
એટલે જો સારી સંગત હોય ને તો વાંધો
સંગત હોય તો વાંધો
એટલે અમારે
ના આવે.
ના આવે.
ને કેવું, અમે બધા કેસો જોયેલા છે, શું કહેવું તમે ભાઈ, નામ નહીં દેતા કોઈના, પણ
હા, બધું બધું.
સાચી વાત છે.
કેસો અમે બધા જોયેલા છે ને અમારો અનુભવ એવું કહે છે કે ભાઈ જો માણસ મેચ્યોર ના હોય ને ત્યાં સુધી
હા, બધા બધા.
અમાર અમાર
એને ના મોકલાય. બધા ઘણા બધા જે ખરા ને આપણે ઘણા ઘણા બધા જે ખરા ને એ આપણને પૂછે છે કે 12મા પછી છોકરાઓને મોકલીએ, બરાબર?
હા
તો હું એક વસ્તુ કહેતો કે ભાઈ છે ને 12મા પછી ના મોકલશો, એના છે ને એકવાર ગ્રેજ્યુએટ કરી લેવા દો અને
હા, એક્ઝેક્ટલી, થોડો ટાઈમ દેવાય.
હા,
કરેક્ટ.
ગ્રેજ્યુએટ થયા પછી માણસને મોકલો ને તો એક થોડી મેચ્યોરિટી ડેવલપ થઈ તો એને સમજ પડે કે આ વસ્તુ સારી છે, આ વસ્તુ ખોટી છે. બાકી તમે 12મા પછી મોકલો ને છોકરાની મેચ્યોરિટી ડેવલપ ના થાય, જો ભૂલથી બી કોઈ આડી લતે ચડી ગયો ને તો એના પછી ત્યાંથી પાછો વાળવો ને
અઘરું છે.
અઘરું પડે છે.
એ બહુ જ અઘરો છે.
હા.
અને આ બધી વસ્તુ છે ને એ એટલી ઇઝીલી અવેલેબલ, આ જો ગવર્મેન્ટે સ્ટોર ખોલીને મૂકેલો છે અહીંયા આગળ, ત્યાં આગળ એસએક્યુ છે, ગવર્મેન્ટે ખોલીને મૂકેલું છે. હવે
હા, એક્ઝેક્ટલી. એટલે આ વસ્તુમાં ધ્યાન રાખવું બહુ જરૂરી છે. પણ અમુક એક બીજી સાઈડ એવી છે કે છોકરાઓ મેં અહીંયા છે ને વહેલા પૈસાની રીતે છે ને વહેલા મેચ્યોર થતા જોયા છે
હા,
હા,
કે લોકો.
મેચ્યોર બી થઈ જાય છે. એક સંસ્કાર ઉપર છે આમાં
હા, એક્ઝેક્ટલી.
સંસ્કાર
બધું વસ્તુ છે ને સંસ્કાર ઉપર જાય છે, મા બાપના સંસ્કાર ને બધી વસ્તુ.
અને બધું જોતા દેખાય. હા, કારણ કે અહીંયા આવી અને બધા લોકો કમાતા શીખે અને કમાતા શીખે એટલે ખબર પડે.
પોઝિટિવ બી છે, નેગેટિવ બી છે, બે વસ્તુ છે.
પોઝિટિવ પણ છે ને નેગેટિવ પણ છે.
જે લોકો છે ને જે મેચ્યોર નહીં ને એ છોકરા નાની ઉંમરમાં એટલા સારા વ્યવસ્થિત મેચ્યોર થઈ જાય છે ને કે જેની વાત નથી એમ.
હા, એટલે એક ટાઈમ પછી અવાય એમ. ઇન શોર્ટ કહેવાનું એવું કે 10મા 12મા પછી ના અવાય, ગ્રેજ્યુએટ થઈ અને પછી આવે તો થોડી એનામાં સેન્સ હોય અને એટલી ખબર હોય કે મા બાપે આપણને રૂપિયા આપીને મોકલા છે તો આપણું પેલું કામ તો એ છે
સેન્સ હોય,
એ સવાલ જ નથી.
કે ભણવું અને પાછા મોકલવા.
એક રિસ્પોન્સિબિલિટી એની હોવી જોઈએ કે ભાઈ મને છે ને આ રિસ્પોન્સિબિલિટી મારી છે અને મારા આ લાઈન પર નહીં જવાનું, એ એને પોતાને ખબર હોય ને તો એ વસ્તુ કરાય. બાકી જો તમે લોકો પૂછતા હોવ છો ને કે અવાય કે ના અવાય, તો ભાઈ અવાય ના અવાય એવું કશું નહીં.
ના કરે.
આ બધી વસ્તુઓના છે ને થોડા વીક પોઈન્ટો છે આ બધા
આવો,
હા,
કે જે ધ્યાનમાં રાખવા જેવા છે અને તમે કશું કરી શકવાના નહીં. શું કહેવું યાર, આની અંદર આપણો કોઈ કંટ્રોલ નહીં.
સાચી વાત.
કોઈ લેતું હોય તો આપણે એમના કહીએ કે ભાઈ તું ના કરીશ, કારણ કે ગવર્મેન્ટે જ ખોલેલું છે આ બધું.
કરેક્ટ.
જુઓ તમે, આની અંદર આપણે ના પાડી જ ના શકીએ.
આ બાજુ આ બાજુ હજી એ થોડું સારું છે, પણ અમુક જેમ કે
હા,
નાયગ્રા, નાયગ્રા વધારે.
નાયગ્રા કરતા એક વેનકુવરમાં છે.
બધી ઘણી બધી જગ્યાએ.
હા, વેન્કુવરમાં વધારે છે.
વેનકુવરમાં સૌથી વધારે ખરાબ છે.
વેનકુવરમાં આખી સ્ટ્રીટો જ અમુક એવી છે કે ત્યાં લોકો છે ને બહુ એકદમ ચરસી, હોમલેસ એટલું થઈ ગયું છે.
વેન્કુવરમાં તો હા,
પ્લસ ન્યુયોર્કમાં એવું છે, ન્યુયોર્કની અમુક સ્ટ્રીટ્સ.
એ સિએટલમાં એવું છે, વેન્કુવર
અહીંયા તો આપણે એટલું
એટલે
જેવું સેમ
નથી,
આ કેવું હોય
સિએટલ.
અહીંયા સેફ છે એટલું.
ખબર છે કે પછી બધા એક વાર તમે આ લત ઉપર ચડી ગયા ને પછી તમે આને કંટ્રોલમાં ના કરી શકો.
હા, ના, એ પછી આવી જ ના શકે, એમાંથી બહાર નીકળવું અઘરું છે.
હવે અંદર બેસીએ.
ઠંડી લાગી ને?
ઠંડી નહીં લા, પગ લપસે છે અહીંયા.
ખોટી વાત ના કરશો. ઠંડી લાગી એમ કહો કે ઊભા છીએ, ઊભામાં કોઈ પડી ના જાય.
આ જો, આ જો, પગ લપસાય છે.
એટલે તમે એમ કહો કે ઠંડી લાગી તો આપણે ગાડીમાં જ જઈએ, ટેન્શન ના લેશો, તમને કંઈ ઠંડીમાં નહીં ઠરવા દઈએ. ચાલો ભાઈ, આગળની વાતો આપણે પછી કરીએ.
એમ સીધી રીતે નાખે.
એમ નહીં કહેતા કે ઠંડી લાગી, પણ જેકેટ લઈને નીકળો ને, અંદર જેકેટ પડ્યું છે મારું.
પણ મને ના ના, એવું નહીં.
તો હવે ભાઈ છે ને મોન્ટ્રિયલમાં જે આઈસ સ્કેટિંગ છે ને એ ચાલુ થઈ ગઈ છે, એટલે ત્યાં અમે જઈ રહ્યા છીએ. જે પ્લાસ દેઝ આર્ટ ખરું ને ત્યાં આગળ થઈ ગઈ છે. અને જો મોન્ટ્રિયલ કહીએ ને ફેમસ છે, આ જુઓ આ બધા છે ને અહીંયા આ રીતની સ્ટ્રીપ ક્લબના બધું જ છે અહીંયા આગળ. શું કહેવું ચિરાગે?
હા,
કોઈ વસ્તુ એવી નહીં કે ના હોય.
કે જે અહીંયા ના હોય.
આ બધી વસ્તુઓ છે ને જનરલી એવોઇડ કરવાની હોય, એટલે જનરલી હું તમને બતાવતો નહીં, પણ છે ને આ બધી વસ્તુઓ બી અહીંયા આગળ છે મોન્ટ્રિયલમાં.
આ છે અહીંયા કસિનો છે, જે નોર્થ અમેરિકાનું વન ઓફ the best M.
હા, જુગારનો મોટામાં મોટો Best casino છે, આખા કેનેડાનો મોટામાં મોટો કેસિનો છે.
કરેક્ટ.
જુગાર રમવું હોય તોય ફ્રી છે અહીંયા. અહીંયા છે ને આ જ એરિયાની અંદર છે ને 4થી 5 આ રીતની સ્ટ્રીપ ક્લબો છે આ જ સ્ટ્રીટ ઉપર.
હા,
એટલે આ જે ચોકડી કરી ને એ જનરલી સ્ટ્રીપ ક્લબોની જ કહેવાય. એટલે ટૂંકમાં બધું આ રીતનું છે ને, બધી ડાર્ક સાઈડ છે, આ બધી કેનેડાની ડાર્ક સાઈડો છે.
આ ડાર્ક સાઈડ કહેવાય, ના જાણો ત્યાં સુધી સારું છે.
ના જાણો ત્યાં સુધી બધું સારું પણ છે આ બધું એમ.
હા.
કોઈ વસ્તુ જે ફેક્ટ છે એ આ છે ભાઈ. પછી તમે માનો ના માનો, રિયાલિટી છે ને બદલાવાની નહીં, સિવાય કે તમે આંખ આડા કાન કરો, વસ્તુ બરાબર છે.
આપણે કઈ બાજુ જવાનું?
આપણે ત્યાં જો સામે છે ને પેલી જુઓ ત્યાં શોપ દેખાય છે, આ એ બધી શોપો ઢગલા બંધ છે.
હા, ના.
તમે આ બધી વસ્તુઓ છે ને અહીંયા જુઓ જ એમ, અને તમે આનાથી કંટ્રોલ કરતા આવડવું જોઈએ આ બધી વસ્તુથી. આ બધા દેશમાં કેવું ચિરાગ ખબર છે, તમારો સેલ્ફ કંટ્રોલ બહુ મહત્ત્વનો છે. શું કહેવું?
100%. તમારું મેચ્યોરિટી થોડીક જોઈએ.
હે જોવે, મેચ્યોરિટી ના હોય ને તો નકામું પડે. અહીંયા બધી વસ્તુ તમને મળે, ઇઝીલી અવેલેબલ હોય. તમારે નક્કી કરવાનું છે કે તમારે કયા રસ્તે જવું છે. બાકી અહીંયા છે ને તમને બધું જ જોવા મળશે, કોઈ વસ્તુની રોકટોક નથી. જે સ્વતંત્રતા જેને આપણે કહીએ છીએ ને લિબર્ટી, લિબર્ટી બધી રીતની છે, બધી એટલે ભાઈ બધી આવી ગઈ, સારી ખોટી જે બી કહો એ. શું કહેવું?
સાચી વાત છે.
પછી તમારે જોવાનું કે ભાઈ તમારે સારા રસ્તે જવું છે, ખોટા રસ્તે જવું છે, કયા રસ્તે જવું છે, પણ બધું જ છે અહીંયા આગળ. અને આ જો આપણે આવી ગયા છીએ મોન્ટ્રિયલની અહીંયા સ્કેટિંગ રિંગ ચાલુ થઈ ગઈ છે. વિન્ટરની અંદર જનરલી થાય. આજે છે ને એ પ્લાસ દેઝ આર્ટ કહેવાય, કાર્તિયર દે સ્પેક્ટાકલ.
અને અહીંયા આગળ અત્યારે વિન્ટરના ટાઈમમાં છે ને સ્કેટિંગ રિંગ ચાલુ કરે છે. આ જનરલી ફ્રી હોય છે, તમે ઘરેથી લઈને આવો ને. હા, ઇક્વિપમેન્ટ, હા, તો જ.
ઇક્વિપમેન્ટના જ રૂપિયા હોય છે અહીંયા. એસેસરીઝ તમે અહીંથી લો ને, તમે શૂઝ લો, પછી
બાકી તમારા જોડે હોય તો તમે લઈને આવી શકો છો,
કરે અહીંયા શૂઝ આપે છે એ લોકો. પ્લસ અમુક જે લર્ન કરતા હોય તો એના માટે સ્ટેન્ડ હોય છે કે એના સ્ટેન્ડ રાખીને તમે ધીમે ધીમે સ્લોલી શીખી શકો.
સ્લો શીખી શકો.
તો એના બધા ચાર્જીસ હોય, અધરવાઇઝ ફ્રી આપે છે આ લોકો. બધા એરિયામાં આ લોકો આવી રીતના રાખે છે skating rings, which is good એમ.
દરેક એરિયામાં, બધા એરિયામાં, તારા એરિયામાં છે જ ને.
હા, બધે બધે મારા એરિયામાં ઘણી બધી જગ્યાએ છે.
હા,
આ લોકોનું કેવું, આપણામાં કેવું થાય કે આપણે ઇન્ડિયન્સ ઘણી વખત શું કરે કે વિન્ટર છે એટલે ઘરમાં ઘૂસી જઈએ, એટલે આપણને વિન્ટર વધારે લાંબો લાગે અને ઠંડી વધારે એને લીધે લાગે.
ઠંડી આપણે બધા સાલ ને ગોદડું ઓઢીને ઊંઘી જઈએ ને એ લોકો છે ને વિન્ટરમાં આવું બધું કરે,
કરેક્ટ, આપણે એન્જોય ના કરે. એક્ટિવિટીઝ તમે બહાર કરવા જાઓ ને તો તમને ઠંડી ઓમય ના લાગે. ધીમે ધીમે તમે એન્જોય કરો તો તમને વિન્ટર ખબર ના પડે કેમ જતો રહ્યો.
ખબર એના પર કેમ જતો રહ્યો. અને જો અહીંયા આગળ આ બધી એક્ટિવિટીઓ નાના ટાબરિયા તમને જોવા મળશે. જો જો આ જો આખી સ્કેટિંગ રિંગ છે મોટી જ અને ફ્રી છે.
એક્ઝેક્ટલી. અમે
તમારા ઘરેથી શૂઝ તમે ખરીદેલા હોય તો લઈને આવો અને આ રીતે કરો તમારી મમ્મી.
હા, પેલા પ્લાન હોત તો હું લઈને જ આવત.
હવે નીકળ્યા વખતે કીધું નહીં ને, નકર એ લઈને જ આવતો. ચિરાગને આપણે સ્કેટિંગ કરતા જોવો આજે.
હા, કારણ કે અમે લાસ્ટ યર માયરાને બહુ ગમે.
જો
હું ને માયરા અમે બે અમારા ઘર પાસે છે ને ત્યાં અમે બહુ બધી વખત એવરી રૂટીનમાં જઈએ જ,
પણ એવું નહીં,
શું કહો તરુણભાઈ,
આમાં આ લોકો આપે પણ શીખવાડે ખરા.
પોણો કલાક જેવો. એના માટે જ મેં તમને કીધું ને કે પેલો બાર હોય બરોબર, એને પકડીને તમે ધીમે ધીમે આમાં પેલા વોક કરવાનું.
હમ હમ
એકવાર તમને ફાવટ આવી જાય ને કંટ્રોલ આવી જાય ને પછી તમે કરી શકો.
એ લોકો આ ઓપન ફોર ઓલ છે, એમાં ના શીખવાડે આ લોકો.
તમારે શીખવું તો પડે થોડું,
શીખવા માટે તમારે અલગ વસ્તુ છે. કાં તો તમે અહીંયા ધીમે ધીમે સાઈડમાં રહીને શીખો, છોકરાઓને અમુક લોકો શીખવાડતા હોય,
કાં તો ભાઈ એક બે વાર પડો એટલે આવડી જાય.
અને કાં તો પછી કોઈ જગ્યાએ ક્લાસીસ કરો.
અને પડો એટલે પાછા ઢેફા ટાઈટ થઈ જાય.
બધા આવડીએ જાય.
કશું નહીં, પણ એ તો થાય જ, તમે તો જ શીખી શકો.
જો પણ આ જો મસ્ત અત્યારે સ્કેટિંગ રિંગ ચાલુ થઈ ગઈ છે. આપણે આવીશું ચિરાગ હો, ફરી વાર તું લઈને આવજે આપણો શૂઝ.
હા, ડેફિનેટલી હું લઈ આવીશ. હું જો કે મારે ત્યાં હું કરવા જવાનો જ છું હવે, અમારે ત્યાં ચાલુ થશે એટલે, પણ બહુ મજા આવે, હું લઈ આવીશ નેક્સ્ટ.
આપણે ફરી, હા, આપણે એ વખતે આવીશું. શ્રીજી બી કરે છે, શ્રીજીને બી મજા આવે એને.
અચ્છા, એ કરે છે તો નેક્સ્ટ ટાઈમ લઈને આવશું, જોડે જોડે કરીશું.
હા, એ બી સ્કેટિંગ કરે છે. એ વખતે કરીશું. તું કરે છે મેઘ
પડે તો ખરા.
આવડતા નહીં, પણ સાદા સ્કેટિંગ આવડે.
સાદા સ્કેટિંગ? આ બસ તો બહુ થઈ ગયું.
તો સાદા સ્કેટિંગ આવડે ને તો આ એ જ છે.
તો આ એ જ છે, બીજું કશું નહીં.
તો કરીશું.
It's just કે તારે આમાં જોવાનું કે બ્રેક મારવાની કેવી રીતના છે.
હા, બ્રેકનું અલગ હશે.
એ થોડું શરૂઆતના 15 મિનિટમાં છે ને બધું સિસ્ટમ સમજી લેવામાં થશે.
હા.
બાકી સ્કેટિંગની પ્રેક્ટિસ હશે ને તો કોઈ તકલીફ નહીં
હા,
એ બધું બેલેન્સિંગ ઉપર જ છે.
પડે.
બેલેન્સ. હા,
બેલેન્સ આવડે છે ને.
બસ, તો બાકીનું તો આવડી જશે.
એટલે હા, એ તો થઈ
આઈસ મેન્ટેન તમે એ લોકો છે ને અત્યારે આઈસ આવી રીતના કર્યો છે, હમણાં અડધો કલાક કેવી રીતના થશે ને પછી આખો એક પોઝ લેશે, પછી આખું એક મશીન આખું લઈ આવી અને એનાથી આખું જ્યાં બધા અત્યારે કેવું છે સ્ક્રેચીસ
હમ સ્ક્રેચીસ.
સ્કેચીસ પડી ગયા.
પડી જાય ને, પછી આખું હીટથી ને આખું અપ્લાય કરશે અને આખું ફરી પાછું એ મશીનનું લેયર મારશે ને તો આખું આઈસ ફરી પાછું થઈ જશે.
હા.
જો ત્યાં વચ્ચે છે ને થોડો થોડો આઈસ ઓગળી ગયેલો દેખાય છે ગરમીથી, એટલે આના કારણે જે આ ટ્રેક્શનના કારણે અમુક ના લપસી ના જવાય.
પછી પાછું બધા માટે કરે. એ એનાથી લપસી વપસી જવાય,
આમ તો લપસવા માટે તો છે જ,
લપસવાનો તો નહીં, લપસવાનું તો છે જ, પણ આમાં કેવું છે કે આવી રીતના સ્ક્રેચીસ ને આવું બધું થાય ને પછી તમારે અમુક વખત ગ્રીપ થોડી છે ને, જે નવા વાળા હોય ને એ લોકોને એવું લાગે કે ભાઈ હું આમ જાઉં છું ને અચાનક થોડો મારો ટ્રેક ચેન્જ થઈ ગયો.
પાણી લીધે વધારે કદાચ.
પણ મજા આવે. જો એક્ટિવિટી છે ને ફનની છે.
હા, બહુ મજા આવે.
આ જો ડાન્સ કરતા કરતા કરો છો, એકવાર આવડી જાય ને પછી મજા આવે એવું છે.
હા, આવડી જાય ભાઈ. આમાં એ બધું અલગ અલગ
અલગ અલગ
આમાં ટાઈમિંગ
સ્ટાઇલ્સ ને બધું કરતા
સ્ટાઇલ ને બધું.
પર હોય છે આ લોકોનું કે ફ્રી?
હોય છે.
આ તો ફ્રી છે, ઓપન છે, ઓપન ફોર ઓલ છે. તમે બૂટ લઈને આવો, તમને કોઈ ના નહીં પાડે, ઘૂસી જાઓ અંદર.
બૂટ, તમે એસેસરીઝ જે પણ ગેર હોય લઈને આવો.
હા, એના જે પહેરવાના છે કપ, જે પહેરીને આવવાનું બૂટ ને એ બધું, અને ઘૂસી જવાનું.
મેઇન આનો એકચ્યુઅલી તમે શીખતા હો ને, આ લોકો તો બધા આવડતું હોય એટલે વાંધો નહીં, પણ આમાં હેલ્મેટ કમ્પલસરી છે,
હા.
પડો એ વખતે જ ભાઈ, એટલે આ તો સ્પીડમાં પડો તમને લાગે, બાકી
કારણ કે હા, સ્કેટિંગ શીખવું હોય ને તો પેલા શું શીખવાનું ખબર?
હમ
કે કેવી રીતના પડવાનું.
હમ
એક આર્ટ છે પડવું કેવી રીતના, કારણ કે જો તમે ખોટી રીતના પડ્યા ને, હા,
હા સીધી રીતે પડવાનું. જો પડતો કેવી રીતે પડવું એ આવડી ગયું ને તો સીધા રહેતો તો આવડી જશે.
તો વાંધો નહીં, તો સીધા રહેતા પછી ધીમે ધીમે શીખી જાવ.
પેલો શીખે છે, જો પેલો શીખે છે.
એટલે એવું તો હોય બધું.
હા, એ તો ધીમે ધીમે.
અને આ ઉપર જો આ મસ્ત કેફે છે, ત્યાં બેસીને શાંતિથી તમારે બેસીને એન્જોય કરવું હોય, કોફી વોફી લઈને બેસવાનું શાંતિથી, શું કહેવાય ચિરાગ, અને પછી જોવાનું.
હા, હું અહીં ત્યાં જ કહેતો હતો, અહીંયા. ઓ, આ જો ટેણીઓ, જો ટેણીઓ, જો હેલ્મેટ ને બધું પહેરીને.
આ ટેણીઓ જો છે ને, તો કેવો ઘૂસ મારી રહ્યો છો, બધી જગ્યાએ કાવ મારીને નીકળી ગયો છે ને બહાર આગળ. મસ્ત છે, મજા આવે. છોકરાઓને વધારે મજા આવે હો આની અંદર, જેને આવડે ને એને તો બહુ મજા આવે. અને આ વિન્ટર દરમિયાન છે ને આ ચાલુ જ રહેવાની. તો જો હવે અત્યારે 7:56 થઈ છે, એટલું 8 નહીં વાગ્યા પૂરા, પણ જોઈ લો લાઇટિંગ ચાલુ કરી દીધી છે.
આ જો નાનું ટાબરિયું જો.
હા, એનું જ બોલ્યું.
એ જોરદાર કાવ મારો છો ભાઈ, જબરજસ્ત. હેલો, હવે શું કરવું છે કહો? હવે ઘર બાદ જઈશું.
આવ એ પેલું પડ્યું, બે જણા પડે
ચલો, એ પડે પડે તો ખરા, એવું તો થાય.
<laughs> એક્સિડન્ટ હો ગયા, એ તો કોમન છે.
અહીંયા પબ્લિક વધારે હોય ને એટલે પડે, કોઈનું બેલેન્સ જાય ને.
હા, અને બધા એરિયામાં છે ભાઈ આવી સ્કેટિંગ રિંગો છે ને મોટા ભાગે જનરલી બધે.
હા, બહુ બહુ
આપણે લા ફોન્ટેનવાળું પાર્ક છે ને, ત્યાં આગળ વચ્ચે પેલું તળાવ છે, ખબર છે?
છે.
એ થીજી જાય છે ને, એટલે એના બી આ લોકો સ્કેટિંગ રિંગ બનાવી દે છે.
ઇવન ઓલ્ડ ફોર્ટમાં છે એમાંય કરે જ છે.
હા, એમાં બી સ્કેટિંગ રિંગ ત્યાં બી છે. એટલે
એટલે એમાં પણ છે આપણે
અહીંયા ગવર્મેન્ટ બધે જ કરે છે.
પેલો કયો એ લેક છે.
બીવર લેક.
બીવર લેકમાં પણ થાય છે.
બધી બધી જગ્યાએ જેટલા લેક છે ને બધા થીજી જાય ને એટલે એની અંદર આ એક્ટિવિટી ચાલુ કરી નાખે છે.
સૌથી સારું પેલું ઓટોવામાં આખી જે રિવર ઉપર જ કરે છે ને,
હા, રિવર ઉપર ઓટાવામાં બી છે, મસ્ત છે.
એ બહુ જબરદસ્ત કરે છે આખું એ લોકો.
ટૂંકમાં વિન્ટરની અંદર છે ને ભાઈ એન્જોય કરવાના આ લોકોએ રસ્તા શોધી કાઢ્યા છે.
હા, ગવર્મેન્ટ જ આ બધું, મ્યુનિસિપાલિટી જ બધા એરિયામાં કરે છે આ બધું ઓર્ગેનાઇઝ.
આ હા, બધા કરે છે. અને કહેવાય ને કે ભાઈ વિન્ટર આમ ડિપ્રેસિંગ લાગે તમને, પણ આવું બધું હોય ને એટલે તમને મજા આવે એમ.
હા, પણ આને મેન્ટેન કરવા એફર્ટ જોઈએ આ લોકોએ.
એફર્ટ જોવે.
એવરી જે બનાવવા માટે કેટલો એફર્ટ કરે છે આ લોકો, એવરી નાઇટ જે પાણીનું આખું લઈને આવતા હોય.
એટલે છે ને ભાઈ જો બધી જ વસ્તુ છે, પ્લસ બી છે, માઇનસ બી છે.
હા.
અહીંની છે ને બધી સાઈડો છે, માઇનસ સાઈડો આ સામે દેખાય એવી રીતની માઇનસ સાઈડો છે, પ્લસ સાઈડો છે, બધું જ છે ભાઈ અહીંયા. શું કહેવાય તરુણભાઈ? પ્લસ સાઈડ બી છે કેનેડાની ને માઇનસ સાઈડ બી છે. એટલે એવું નહીં કે ભાઈ બધું અહીંયા સારું જ છે. અમુક વસ્તુ એવી છે કે તમને ના બી ગમે, પણ હવે એ છૂટકો નહીં, જે છે એ છે અને રહેવાનું છે. તમે કહેશો નહીં કહો કે કોઈ બી ફરક નહીં પડવાનો આ લોકોને. શું કહેવાય ચિરાગ? ગવર્મેન્ટના પૈસા મળવા જુઓ બસ.
He don't shout, he don't plead, he lets the silence plant a seed. When he talks, the earth turns slow. Every word's a bullet's glow. He speaks with thunder, not with rage. Calm as death, wise with age. One breath shakes the desert stage. He speaks with thunder, not with rage. His voice ain't loud, it's carved in stone. The sound of heaven's claim as their own.